સુરતમાં ખાડી પૂર ઓસરી રહ્યા છે ત્યારે તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પાલિકાએ સફાઈની કામગીરી સાથે દવાનો છંટકાવ કરવા સાથે મેડિકલ વાનની પણ વ્યવસ્થા ઊભી કરી છે. મેયર સહિત પાલિકા કમિશનરની સીધી દેખરેખ હેઠળ શહેરની તમામ મશીનરી સફાઈથી લઈ અને આરોગ્યની કામગીરીમાં લગાવી દેવામાં આવી છે. શહેરમાંથી પસાર થતી ખાડી ઓવરફ્લો થઈ હતી, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. પરંતુ જે વિસ્તારમાં ખાડીના પાણી ઓસરી રહ્યા છે તે વિસ્તારમાં પાલિકા કમિશનરે સફાઈના કામ પૂરજોશમાં હાથ ધર્યા છે.
અતિ ભારે વરસાદને કારણે સુરતમાં નીચાણવાળા વિસ્તારમાં, ઉપરવાસના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાણા હતા. અત્યારે તમામ ઝોનમાં પાણી ઉતરી ગયા છે, એટલે અત્યારે તંત્રને સઘન સફાઈ ઝુંબેશ, જંતુનાશક દવાનો છંટકાવ, મેડિકલ ટીમ કાર્યરત રહે. જે જગ્યાએ ઇલેક્ટ્રિકના પ્રોબ્લેમ છે ત્યાં ટોરેન્ટ અને ડીજીવીસીએલને અધિકારીઓને હાજર રહીને તાત્કાલિક રિપેરિંગનું કામ શરૂ થાય. જે વિસ્તારમાં રોડનું ધોવાણ થયું છે ત્યાં તાત્કાલિક રોડનું રિપેરિંગ થાય તે માટે તંત્રને આદેશ આપ્યો છે અને તમામ ઝોનમાં અત્યારે યુદ્ધના ધોરણે કામ કાર્યરત શરૂ પણ છે. હું 4થી 5 જગ્યાએ વિઝિટ પણ કરી આવ્યો છું. અત્યારે છેલ્લું ગઈ રાત્રે લિંબાયત ઝોનમાં પાણી ઉતર્યા છે. અત્યારે તમામ યુદ્ધના ધોરણે તે ઝોનમાં પણ કામ કાર્યરત છે. રોજનું ડેઇલી ટુ ડેઇલી રિપોર્ટ સાંજે સમીક્ષા થાય એ માટે તંત્રને સૂચના આપી છે.
મહાનગરપાલિકા દ્વારા સાફ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે. કાદવ કીચડ સાફ કરવાનું, કચરા સાફ કરવાનું, એમના માટે એન્જિનિયરિંગ વિભાગ, સેનિટેશન, આરોગ્ય, હેલ્થ બધા જ વિભાગો સંકલન કરીને આ કામગીરી ઝડપથી કરી રહ્યા છે. એમના માટેના JCBs, tractors, scraper machines, robot machines, sewer jetting machines, આ તમામ પ્રકારની મશીન્સ મોબિલાઇઝ કરવામાં આવી છે. સાથે સાથ મેનપાવર, એન્જિનિયરિંગ સ્ટાફ પણ, રિસોર્સિસ જ્યાં ઝોનમાં પાણી નહીં હતા ત્યાંથી આ ઝોન્સમાં મોબિલાઇઝ કરવામાં આવ્યા છે. અને એમના સિવાય દવાનું છંટકાવ, ક્લોરિન ટેબ્લેટનું ડિસ્ટ્રીબ્યુશન, ઓઆરએસનું ડિસ્ટ્રીબ્યુશન, આ તમામ વિસ્તારોમાં મેડિકલ હેલ્થ ટીમ તરફથી ડોર ટુ ડોર સર્વેલન્સ અને બધાનું હેલ્થ પ્રોફાઇલ ચેક કરવાની પણ કામગીરી કરવામાં આવી છે.
મેડમ, કેટલા અધિકારી, કેટલા કર્મચારીઓ કામગીરી કરી રહ્યા છે?
અત્યારે અમે ફૂલવાડી વિસ્તારમાં આવ્યા છે અને આ વિસ્તારમાં જોઈ શકો છો કે નાનો વિસ્તાર છે, તો પણ ઘણી બધી JCB machines, tractors, trucks, robot machines, sewer jetting machines અહીંયા કાર્યરત છે અને એ નેક્સ્ટ એક કલાકમાં બીજા ઝોનમાંથી વધારાની બીજી મશીન્સ પણ કાર્યરત કરી દેવામાં આવી છે. હેલ્થની તો ટીમ્સ છે જ, સફાઈ કર્મચારી પણ છે, પણ સાથે સાથે એન્જિનિયરિંગ સ્ટાફ પણ અહીંયા હાજર રહે. આ કામગીરી ઝડપથી પૂરી થાય એમના માટે કામગીરી કરી રહ્યા છે.
Okay, thank you.
પાલિકાના આરોગ્ય વિભાગે સફાઈની કામગીરી સાથે સાથે જંતુનાશક દવાનો છંટકાવ કરવાની કામગીરી પર પણ હાથ ધરી છે. આ ઉપરાંત જે વિસ્તારમાં પાણી ઉતર્યા છે ત્યારે લોકોના આરોગ્યની કાળજી રહે તે માટે મેડિકલ વાનની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
નમસ્કાર, હું Nilesh Patel, deputy commissioner, Limbayat zone, Surat મહાનગરપાલિકા. ઉપરવાસમાં જે સતત વરસાદ પડ્યો હતો, જેને કારણે ખાડીની અંદર ખાડીપૂર આવ્યું હતું અને મીઠી ખાડી જે આપ અત્યારે જ્યાં ઊભા છો, જ્યાં 9 મીટરથી ઉપર પાણી વહી રહ્યું હતું, જેને કારણે મીઠી ખાડીનો વિસ્તાર સમગ્ર રીતે પાણીમાં ગરકાવ હતો અને લગભગ 3.5થી 4 ફૂટ જેટલું પાણી હતું, જે આજ રોજ મીઠી ખાડીનું જે લેવલ છે 7.10 મીટર જેટલું છે અને જેને કારણે પાણી અત્યારે સંપૂર્ણપણે નીકળી ગયું છે. હવે સાફ સફાઈની સઘન રીતે કામગીરી કરવા માટે અત્યારે ટીમ નિયુક્ત કરવામાં આવી છે, જેમાં આરોગ્યની ટીમ અને એન્જિનિયરિંગની ટીમ એ બે રીતે અલગ અલગ રીતે કામગીરી સમાંતરે કરવામાં આવી રહી છે. આરોગ્યની ટીમમાં ખાસ કરીને ડિસિલ્ટિંગની કામગીરી, સાફ સફાઈની કામગીરી, જે પણ માટી કચરો, ફ્લોટિંગ કચરું, ઘરમાં જે પણ અનાજ વગેરે સડી ગયું હોય એને ઉપાડવાની કામગીરી આ સઘન રીતે કરવામાં આવી રહી છે, જેના માટે 4 જેસીબી, એક રોબોટ જેસીબી, ડમ્પર્સ વગેરે આપણે નિયુક્ત કરવામાં આવ્યા છે. સાથે સાથે કામગીરી ઇફેક્ટિવ રીતે કરી શકીએ એના માટે ફાયર ડિપાર્ટમેન્ટની પણ આપણે મદદ લીધી છે, જેમાં રોડ રસ્તા આપણે ફ્લશિંગ કરવા માટે જેટ મશીનથી આપણે એને સાફ કરીએ છીએ, જેથી સંપૂર્ણપણે જે બી માટી કચરો ખૂણામાં પડ્યો હોય એને આપણે નિકાલ કરી શકીએ. એન્જિનિયરિંગ વિભાગ દ્વારા જેટલા પણ નાની નાની શેરીઓમાં જે ઇનલેટ ચેમ્બર્સ હોય, મેનહોલ ચેમ્બર્સ હોય અને નાની નાની જે ચેનલ્સ હોય જેના પર કોટા સ્ટોન લગાડ્યા હોય એને ઓપન કરીને ડિસિલ્ટિંગની કામગીરી કરવામાં આવી રહી છે. અને અમે માનીએ છીએ ત્યાં સુધી લગભગ 1 કે 2 દિવસની અંદર સમગ્ર વિસ્તાર ફરીથી યથાવત રીતે ચોખ્ખો થઈ જશે અને સાથે સાથે જંતુનાશક પાવડર વગેરેનો છંટકાવ કરીને આરોગ્ય રીતે પણ એ સેફ બનાવવામાં આવશે.
પાલિકા કમિશનરે કહ્યું કે શહેરના તમામ ઝોનમાંથી જેસીબી, ટ્રેક્ટર સહિતની મશીનરી બોલાવી લેવામાં આવી છે. સફાઈ, આરોગ્ય, સેનિટેશન સહિતની ટીમો કામે લગાવી દેવામાં આવી છે. જેમ જેમ પાણી ઓસરતા જાય છે તેમ તેમ કામગીરી કરવામાં આવી રહી છે. રોજે રોજના કામની દેખરેખ થઈ રહી છે.
ભાઈ, મારું નામ મોહમ્મદ ફારૂક છે. આ વિસ્તાર છે મીઠી ખાડી રજા ચોક, નહેરના કિનારે પર. કાલે અહીંયા જે 2-3 દિવસથી કુદરતી આફત આવી હતી, કાલે સાંજ સુધી, રાત સુધી આ આફત, મતલબ પાણી બધું ઉતરી ગયું છે. સવારે 8 વાગ્યેથી બધા અમારા એસએમસીના ઓફિસરો છે, જેવા કે ભાઈ ગણેશવાલા સાહેબ છે, અમારા ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છે, પછી આસિસ્ટન્ટ કમિશનર સાહેબ આવી ગયા હતા. બધા હમણાં સ્પોટ પર જ છે. બધા બીજી ઝોનના બધા સફાઈ કર્મચારીઓ બી આવી ગયા છે, ફાયર બ્રિગેડ બી આવી ગઈ છે. અહીંયા સારું વળતરથી કામ ચાલુ છે અહીંયા અમારા ત્યાં, ને લગભગ લગભગ 1-2 કલાકમાં અમારા ત્યાં બધું સફાઈ પૂરું કરી નાખશે આ લોકો.
કઈ કઈ ટીમ હાથે જોડાયેલી છે આની?
અમારા સાથે ટીમ જોડાઈ છે, આરોગ્ય ખાતા છે, લોકસેવા ડેપોના અધિકારીઓ છે, 3-4 જેસીબી છે, 3-4 બડા ડમ્પરો છે અને 150 માણસો કર્મચારી છે, સફાઈ કર્મચારી છે, 50એક અધિકારીઓ છે બધા.